ભાઈ લઈ લ્યો ને ભાઈ, હબોળો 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 લ્યો ને ભાઈ, ઠપકારો ને ભાઈ. નેઠિયા કરી નાખ્યું ફૂલ.
ભાઈએ પસાડ્યું એ પણ હું હમું કરું.
અમે આઈડિયા નથી ક્યાં ભાઈ પછાડ્યું ગયા, હું શીખશું?
ના ના, આનામાંથી ને શીખવાનું હોય આપણે.
તમને બધા આવડે છે, હું શીખવાનું? હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશે મિત્રો. આપણા વ્લોગ જોતા હોય ને બધા મજામાં જ હોય મિત્રો. અત્યારે આપણે મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવારના આઠ વાગે. મિત્રો અત્યારે પહેલા છે ને આપણે મસ્ત મજાના આપણે જીમમાં જવા માટે જે જીમની જે વસ્તુ છે પેલા એની આપણે તૈયારી કરી લે. પેલા છે આપણું પ્રોટીન ભરી લે આપણે એક ગ્લાસ, અને એકાદું એવું લાગે તો અત્યારે એને થોડું કેળું ખાઈ લઈ. અને મસ્ત મજાનું આપણું જો બાકી બધી વસ્તુ આપણું તૈયાર થઈ ગયું છે. પાણીની બોટલ ને આમાં રાઈસ ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હજી બધા છોકરાઓ પણ એને હજી જો ફેસતી જો તમે દેખાડો, હજી ટેણી અહીંયા હોતા હે, અડધા ઓલા રૂમમાં હોતા હે. તો અત્યારે મિત્રો છે ને આપણે અત્યારે ફટાફટ પેલા જીમમાં જાય, કેમ કે જમવા જવાનું હોય, ગામડે લગ્નમાં જવાનું હોય, એટલે કદાચ Gym કરીને વહેલું આવવું પડશે પાછું. તો ફટાફટ છે ને પેલા જે જીમમાં જવા માટે આપણા બે વસ્તુ લઈ જવાની છે. જો એક આ ડબ્બો છે પ્રોટીનનો છે ને, આપણા ઓલા બાપુ રહ્યા ને બાપુ આશાપુરા ફૂડ પીઝા વાળા, એના માટે છે ને આ બાપુનો whey protein નો ડબ્બો છે, એ આપણે લઈ જવાનો છે જીમમાં. આપણા ઘરે પડ્યો તો કીધું. તો ચાલો અત્યારે બહાર છે ને ટાઈટ હે બહુ છે, ફૂલે ફૂલ ટાઈટ. આપણે કદાચ મોટી ગાડી લઈને જવાનું થાય અને બે થોડોક સામાન ભેગો લઈ જવાનો. ચાલો પેલા ફટાફટ Gym કરીને પછી જીમમાંથી આવીને પછી લગ્નમાં જવાનું છે. આપણે મસ્ત મજાના આવી ગયા છે ગાડીમાં આપણી. અને ગાડી જો મિત્રો ખેદુની ગાડી નથી, એમને માખી આખી જો કેવી પડી કચરા વાળી ઓ. અને અહીંયા આવી ગયો છે બાપુનો પાવડર અને આપણે સામાન ભેગો લઈ જવાનો છે. આપણે મસ્ત મજાના મંદિરે જો દર્શન કરી લીધા છે. હવે આપણે દર્શન કરીને સીધા જીમમાં જાવ, કેમ કે થઈ ગયું છે લેટ. ગેસ પુરાવી લઈ મસ્તીનો, થોડોક ઓછો થઈ ગયો છે તો ગેસ છે ને નાખી દે આપણે. હા ગ્લાસ આપણી ગાડી ગાડી કરી દી છે પાર્કિંગ મસ્ત જો જીમના ટકાટક થઈ ગયા એટલે જીમમાં સ્ટાર્ટ આ સાફ સફાઈ નથી ફોટો પાડવો કેવી Gym કરીને આ ગ્લાસ ઘરે પહોંચી ગયા. હવે સીધા છે ને થોડાક છે ને કપડાં બપડા બદલાવવા પડશે, કેમ કે આ બધા કપડાં એક ગ્લાસ બદલાવીને જો કમ્પ્લીટ થઈ ગયા છે લગ્નમાં જમવા જવા માટે. અને આરોહી તારી નિશાળે જવાનું છે, આરોહી નિશાળે જવાનું છે. અને આ કમ્પ્લીટ થઈ ગયા છે. આ એક ગ્લાસ રેડી કમ્પ્લીટ લગ્નમાં જવા માટે
હા, તૈયાર થઈ ગયા જો ને.
કમ્પ્લીટ થઈ ગયા. અહીંયા આવે ચડી તું તે લગ્નમાં તારે આવવાનું છે? ઇન્ચક કરી નાખ્યું ત્યાં? એટલે હા હા ઇન્ચક કરી રેડી હે, કમ્પ્લીટ થઈ ગયા. તો આપણે થોડાક હવે કપડાં ચેન્જ કરી લઈએ, ફ્રેશ થઈ ગયા. આપણું જ્યુસ આવવાનું છે કે વાર છે?
વાર છે થોડી.
હા છે તો અહીંયા ક્લાસ આપણે હે ને હવે અહીંયા ક્લાસ પેલા હે ને ફ્રી થઈ ગઈ. તાર નિશાળ જવાનું હે?
હા, આપણે નિશાળે હો.
અમે જઈ જાંબુ ખાવા.
જામુ ખાવા ખાવા આમ ઓછામાં આવે.
એવું છે? જરાય નહીં, રજા ન પડાય.
જરાય નહીં.
હા
એટલે આપણે પરીક્ષા નજીક છે.
હા, તો આપણે હે ને થોડુંક લેટ થઈ ગયું છે અને લગભગ ક્યારે કેટલા વાગ્યા? મોડું થઈ ગયું છે, બાર ને દસ. લગભગ જમવાનું ચાલુ થઈ ગયું છે. હજી આપણે અહીંયા આપણે જવાના છે ત્રીસ પાંત્રીસ કિલોમીટર. ચાલો, કેટલી વાર છે ભાઈ? જલ્દી
એ હાલો, મોડું થઈ ગયું.
ભાઈ, હાલો ને ફટાફટી, બહુ ટાઈમ ખવાઈ ગયો. હાલો જલ્દી. હારો એ બેન ને નિશાળે ખેંચવાના ને મૂકવાના છે, એ આવતા નથી. અને મહેમાન મહેમાન પણ આવી ગયા, ગાડીમાં થઈ ગયું લેટ. થાય નથી આવવાનું ને?
ના, મારે હાલમાં સ્કૂલ જવાનું.
હાલો, તો આને આપણે સ્કૂલે ઉતારવાની છે, કેમ કે એને આજે બહુ રજા જાજી પડી જાય છે એને, નકર પછી બહુ ગુલ્લી બુલ્લી બહુ મારે, એટલે એને કઈ આવવાનું છે નહીં.
હું ક્યાં ગુલ્યું મારું તમારું?
લગ્નમાં હે ને હવે ઘરે રહેવાનું છે થોડાક દી.
લગન પૂરા થઈ ગયા.
તો આપણે નીકળી, તું નિશાળે. આ રહી બેન જાય નિશાળે. ટાટા, જવા દો, હાલો જવા દો. મહેમાન આમાં દેખાય છે? મહેમાન આપણે લગભગ લગભગ હંધાઈ લગનમાં લગભગ હંધાઈ લગનમાં ભેગા જ હોય આપડી. લાડવા વાડવા ખાવા. હા મિત્રો, આપણે આવી ગયા જીવાપર ગામની અંદર અને એકલા જો અહીંયા કઈક કોન્ટ્રાક્ટર નું કામ ચાલુ છે. આ બધું જો બધું એને ઓલું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બને ને એનું કઈક આ પ્રોજેક્ટ લાગે હો. મિત્રો, અહીંયા એને જો international banglow છે. જો આપણે આ વિન્ડો રહ્યો ને, વિન્ડો ની પાછળ, એટલે વિન્ડો ની પાછળ આરોહી દેખાણી મને પંચી. જો જો આ international banglow છે ને એની દિવાલ છે. અહીંયા જે માણસો હોય ને ટૂંકમાં બહારના ફોરેનરો, સ્પેશિયલ ફોરેનરો માટે છે. આપણે કોઈ બીજા અંદર જવા માટે એન્ટ્રી નથી. જો એના આ એનો ગેટ છે, એ દેખાય? આ જો આ એનો ગેટ છે, આગળ આગળ ગેટ છે ભાઈ. વિન્સ વિન્સ વિલા આખે આખું જો ઓલો ફોરેનર એરિયો છે. આની અંદર ખાલી ઓનલી ફોર એને ફોરેનર ના બંગલા છે, બીજા કોઈ ઇન્ડિયન લોકો કોઈ છે જ નહીં આમાં. બધા ફોરેનરો. હવે બધા લગભગ ફોરેનર, બધા મોટા મોટા બિઝનેસમેન ના કંપની વાળા. એ ખાલી ઓનલી ફોર શનિ અને રવિ માટે, ખાલી એન્જોય ફેમિલી ટાઈમ માટે જ આવે. બાકી તો બંગલા એમના ફરતા હોય. આપણે બે ત્રણ લઈ લે. બીજું દુકાન પાસે ગાડી રાખી છે, દુકાન વાળા ભાઈ બોલ છે ને કઈ. અને માથે ઢાંકજો તડકાનો. વચ્ચે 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 વચ્ચે. છોકરા બધા શરમાઈ ગયા.
એક ક્લાસ બેસી ગયા છે જમવા છે, દાળ ને ભાત ને બટેકાનું શાક ને રોટલી ને ફૂલ જમાવટ અને ઠંડી ઠંડી છાશ.
આનામાંથી આપણે કઈક શીખશું હો.
ના ના ના, યુટ્યુબર આવી જ ગયા, હું શીખશું?
ના ના, આનામાંથી ને શીખવાનું હોય આપણે.
તમને બધા આવડે છે, હું શીખવાનું?
હા, ધીરે ધીરે કઈક શીખશું.
જમી લીધું ને કે બાકી છે હજી?
બાકી હાલો.
જમી લે, અમે જમી લીધું આ ક્લાસ.
એમ નહીં, ઓલામાં તો કે દ્વારકા હાલી જાય છે એવું છે.
હજી જવાનું હે, પણ એ પોરનું હતું.
હવે ઓનનું નવું.
હવે હવે જવાનું હે, પણ હવે જાય.
જમી લે, જમી લે તમે. અમે ત્યાં થોડાક ફોટોગ્રાફી કરી લઈ.
હા, પાડી ગયો ફોટો.
જમતા હોય આવો. અરે એ હું વાર શું છે ભાગવાની?
હાલો જાવું છે.
તો ચાલો હવે ફદુડી મારો તો હવે આમાં આવે લ્યો. અત્યારે
આ સંગીતા બેન એક મારી દે ને.
હવે આમાં આવી જાય, અત્યારે લગી બંધ હતું.
ના ના, મારી દે ને હવે એક હવે.
નેઠિયા કરી નાખ્યું ફૂલ.
ભાઈએ પસાડ્યું એ પણ હું હમું કરું.
અમે આઈડિયા નથી ક્યાં ભાઈ પછાડ્યું.
તમારો પગ અડી ગયો.
મારો પગ આ દસ ફૂટ છેટવા.
હવે આ નો રે, જો હમું કરવા વાળાને બોલાવવા પડશે અને પૈસા ભાઈને દેવા પડશે.
હા, અમે ક્યાંથી દઈ?
લે, તમે પસાડ્યું એ તમારે જ દેવાના હોય ને.
આ આની ગોળા રિપેર કરી નાખો, આની ગોળા રિપેર કરી નાખો, પાછું બે મિનિટ થાય.
નથી આવડતું. હાલો, આ નહીં રે, એટલે આપણે લગ્ન કરવા વહી જાય. હાલો.
શું ભાઈ બેન,
કાંઈ બેઠા હે.
ઓળખાસ કે નહીં?
હે,
ઓળખાસ કે નહીં?
તમે વિડીયો નથી બનાવતા?
હા, જીવા પણ નો વિડીયો જોવસ કે નહીં?
હા હા.
ક્યાં વિડીયો જોવો?
ઓય,
चीटिंग करता है तू।
શું કર્યું લે ભાઈ તમે?
એકલી કરે.
દાબો દાબો ઢેફલી દાબો. હાલો હાલો હાલો,
હું તને શું કહું?
બસ નીકળવું હે?
હા જાય મકાને, તમારા મકાને.
એવું હે, આપડે ઘરે વહી જાવ, આરામ કરો.
આવો આવો ને, હાલો ચા પાણી હાલો.
હાલો આવી.
આપણે હાઈ ક્લાસ જમી કરી અને મસ્ત મજાના બધા એને મળી બળીને હવે એના સીધા ખગાવાલાના ઘરે જવાનું છે બેસવા. કે ક્યાં રૂના કહેતા હતા કે અહીંયા ગામડામાં આવી એટલે હું આપણે તો લગભગ બે ત્રણ મહિને એકવાર આવ્યા હી. આવી એટલે બધા એના ઘરે શું છે કે એક એક ઘુમરો મારી આવી. તો હાલો જો આપણી ગાડી જો આમ પડી તડકે દેખાય, તડકો ફૂલ હે ને ગાડી ફૂલ તપી ગઈ છે. ચાલો તો ફટાફટ જઈએ ને ત્યાં દસ પંદર મિનિટ બેસી પછી કંઈક વિચારી ઘરે ભાગવાનું, હું લેવાનું, રોકાવાનું જ છે. તડકાના ડેહા જેવા થઈ ગયા જો તો ખરા ગામડામાં સીન વિખાઈ ગયા અંધાઈ ને. હે સીન વિખાઈ ગયા શું? સીન વિખાઈ ગયા?
સીન વિકાઈ ગયા, તડકો તડકો લાગી ગયો.
આ ગામડાનો તડકો ભાઈ મેલે ને આનું મોઢું છે ને માથે બાંધી રાખજો, તડકો બડકો લાગી જાય નહીં.
હા હા, હાલો હવે ઘરે જ વહી જાવ ચાલ.
હા, સોળાની રગજા કરવા મને આપી દે ને ભાઈ, લઈ લ્યો ને ભાઈ. હબોળો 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 લ્યો ને ભાઈ, ઠપકારો ને ભાઈ, ઠપકારો ને ભાઈ, દેવો ને ભાઈ. આ પી લે પી લે, એમાં કાંઈ નથી. મેં તો કહી દીધું, તમે
પણ આ ચોથો ગ્લાસ છે હવે.
અરે એમાં કાંઈ એને લલકારો ને ભાઈ, અહીંયા પડ્યો એક દેખાય મને, હું ચોથો.
પાંચમો ગ્લાસ છે.
હા તો હાલો મિત્રો, આપણે એક ગ્લાસ ચા પાણી પી લીધા હે અને એક ગ્લાસ બધા પાછા ગોઠવાઈ ગયા આપણી ગાડીમાં સીધા હવે ઘરે જવા માટે, કેમ કે હવે ભાઈ તડકો એવો થઈ ગયો છે અને બધાના મોઢા કરમાઈ ગયા. આના જોઈ લ્યો તમે, આ તો પણ એક જ ગેસમાં હોય. હાલો ભાઈ, સીધા નવા ગામ કે રસ્તામાં કે બ્રેક છે ભાઈ? હવે તડકો કેવો ગામડાનો બાકી?
ના હો, સીધા ઘરે. અરે તડકાની વાત પૂછો.
અરે મિત્રો, તમે આ ગામડામાં કઈ તડકો જોવામાં કઈ દેખાતો નહીં હોય હરખો. તડકો ભૂકા કાઢી નાખે એવો છે અને આપણે તો ભાઈ આવો તડકો આપણે સહન થાય નહીં. મહેમાનને ઉતારી દીધા આપણે એકલા. હાલો આવજો, લગન થઈ ગયા.
ઓલા મામી આપ્યા તા ઈ.
હા, પણ ભલે ને રાખ ને.
હા, બાય.
લગન લગન પૂરા થઈ ગયા. હાલો આવજો હવે, લગન પૂરા.
હવે પૂરું હો લગ્ન. બાય, આવજો.
હાલો ચાલો હાલો, તો આપણે નીકળશું ઘરે કે રસ્તામાં સ્ટોપ કરશું?
હા, હાલો, મોડું. ના ના, મોડું થઈ ગયું ને.
હવે આપણે હેને હાકલા જોઈને ઉઠી ગયા છીએ ને, કેમ કે ક્યારું ને હેને લગનમાંથી આવ્યો ને તો ગામડાનો તડકો લાગ્યો ને તો તબિયત ખરાબ જેવી થઈ ગઈ હતી, તો આપણે હવે સુઈ ગયા હતા. ઉઠીને હવે બે ગયા જમવા. જમવામાં થઈ ગયું મોડું, ઠેઠ તમને હાઈન નો બ્લોગ ચાલુ થઈ ગયો, કેમ કે જમવા બે ગયા હતા, મહેમાન આવી ગયા. જો બેઠા મહેમાન આવી ગયા. જો મહેમાન આવ્યા રોકાવા, એટલે આવશે એના બ્લોગ. મહેમાન ના બધા જો ઓલા વિડીયો બનાવ્યો હતો ને બધા ભયંકર બોમ્બ, ઈ આવી ગયા મહેમાન ના બધા. આપણે જો જમવા બે ગયા, પાછા ફરી પાછા પીઝા, ચિપ્સ, ચાઇનીઝ ભેળ અને આ શું છે, પાવભાજી, પાપડ.
પાવભાજી, ઓલમ પાવ.